એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના ડોક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર યોજાયો. સાબરકાંઠા જિલ્લામાં જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ડીઆઈજી તેમજ પોલીસ અધિક્ષક સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર ડોક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલ હિંમતનગર ખાતે યોજાયો હતો. મહિલા સેમિનાર કાર્યક્રમમાં ડીવાયએસપી રીમાબા ઝાલા દ્વારા વિશાખા ગાઈડલાઈન, કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી, મહિલાઓને લગતા નવા કાયદાઓની વિગતે માહિતી આપવામાં આવી હતી. આજકાલ સૌથી વધુ ગુનાહિત પ્રવૃત્તિ મોબાઈલ તેમજ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સથી થાય છે, ત્યારે સાયબર તથા જિલ્લા ટ્રાફિકના અધિકારીઓ દ્વારા સાયબરને લગતા fraud, digital arrest, video fraud, POCSO એક્ટના કાયદા અંગેની જાણકારી, નવા કાયદાઓની અમલવારીની જાણકારી, ટ્રાફિક અવેરનેસને લગતી માહિતી આપવામાં આવી હતી. આ સાથે વિદ્યાર્થીનીઓને લઈ મોટી ઉંમરની મહિલાઓ માટે કાયદાની જોગવાઈ અંતર્ગત બાળકો માટે ગુડ ટચ, બેડ ટચ સહિત શારીરિક તેમજ માનસિક ત્રાસ સહિત સાયબર ફ્રોડ અંતર્ગત પાયારૂપ જાણકારી આપવામાં આવી હતી. ભારતીય દંડ સંહિતા તેમજ ભારતીય ન્યાય સંહિતાની વિગતવાર જાણકારી આપવામાં આવી. અંગ્રેજોના સમયથી ચાલી આવતી ભારતીય દંડ સંહિતામાં પાયારૂપ ફેરફાર કરી હાલમાં નવી શરૂ કરાયેલ ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસ, નાગરિક સુરક્ષા સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસ તથા ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસની માહિતી આપવામાં આવી હતી. તેમજ જિલ્લા પોલીસની શી ટીમની કામગીરી, અભયમ હેલ્પલાઇન એકસો એક્યાસીની કામગીરી, સાયબર ફ્રોડમાં વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી ફરિયાદ નોંધાવવા બાબતે પણ વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા. આ સેમિનારમાં પોલીસ વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ સહિત શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
તો એવું નથી કે ખાલી સરકારી જ, નોન સરકારી કોઈ બી ક્ષેત્રમાં જો મહિલાને કામ કરવા જવું છે તો એને ડર ન હોવો જોઈએ. આર્ટિકલ એકવીસ ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનનું ઉલ્લંઘન ના થવું જોઈએ. આ વસ્તુ થાય છે એટલે બે હજાર તેરમાં Sexual Harassment with Women at Work Place બે હજાર તેર નો એક કાયદો સરકાર લાવે છે. હવે તમને આનું પૃષ્ઠભૂમિ ખબર પડી ગઈ કે આ કાયદો શું કામ આવ્યો. તો હવે આ કાયદો શું છે? આ છે આપણી નોલેજની વસ્તુ કે તમામ મહિલા જે ભવિષ્યમાં જોબ કરવા માંગે છે કોઈ બી ક્ષેત્રમાં, એમને આ વસ્તુની ખબર હોવી જોઈએ. હવે પોશ એક્ટ, પોશ પોલિસી શું છે? તો સરકાર પોશ એક્ટમાં એવું કહે છે કે કોઈ બી ઓર્ગેનાઇઝેશન હોય, whether it is social, whether it is government, non government, sports, N G O, કોઈ બી, તમે કોઈ બી જગ્યાએ જ્યારે મહિલાને પોતાના ઘરેથી નીકળી અને અન્ય જગ્યાએ જોબ માટે, કામ કરવા માટે જવું પડે છે, એ તમામ વસ્તુના કાયદો લાગુ પડશે.
તમને એમ થાય કે આપણા ઘરે જે કામવાળા બેન આવે છે, શું એમને લાગુ પડશે? તો યસ, એમનો બી રાઈટ છે અને એમને બી આ કાયદો લાગુ પડશે. તો આ કાયદો શું કહે કે એવું ઓર્ગેનાઇઝેશન કે જેમાં એમ્પ્લોયની સંખ્યા દસ કે દસથી વધુ હોય, એવી કંપની કે જેમાં કામ કરતા વર્કરોની સંખ્યા દસ કે દસથી વધુ હોય, એમને એક ઇન્ટરનલ કમિટી બનાવવી પડશે. ઇન્ટરનલ કમિટી ચાર મેમ્બરની હશે, જેમાં બે મેમ્બર મહિલાઓ હશે. તો જો એમના ઓર્ગેનાઇઝેશનમાં, એમની કંપનીમાં કોઈ પણ મહિલા સાથે આવી કોઈ પણ વસ્તુ થાય છે, સેક્સ્યુઅલ હરેસમેન્ટ થાય છે, now again I am saying, sexual harassment એટલે ખાલી ટચ કરીને કે અનૈતિક સંબંધ બાંધીને નથી. આ કાયદો ક્લિયરલી ડિફાઇન કરે છે કે જ્યારે તમે કોઈ માણસને શબ્દોથી, વર્બલી જોઈને, કોઈ એમના પર ગંદી કમેન્ટ કરીને, એનું બોડી શેમિંગ કરીને પ્રડાડિત પ્રતાડિત કરો છો, then that is a sexual harassment. એ વસ્તુ સેક્સ્યુઅલ હરેસમેન્ટમાં આવશે. પછી તમને તમારા જે એમ્પ્લોયર છે, જેમણે તમને નોકરી આપી છે, એ માણસ તમને આવા પેલા અનૈતિક લાભ માટે ઉત્સાહિત કરે છે કે ભાઈ, તમે અમારી સાથે આ વસ્તુ કરો, સેક્સ્યુઅલ ફેવર માંગે છે તમારી પાસે કોઈ પણ પ્રકારની, અને તમે ના પાડી દો છો ક્લિયર. સેક્સ્યુઅલ ફેવર માંગવી is also sexual harassment. પણ જો કોઈ મહિલા ડેફિનેટલી કોઈ ના જ પાડે છે કે ના sir, this is not good, આ યોગ્ય નથી, તમે આ બીજી વાર ના બોલશો આ તે, અને પછી એ માણસ તમને કોઈ પણ રીતે હેરાન કરે છે, હેરાન એઝ ઇન તમને વધારે પડતું કામ કરાવડાવે છે, તમને ગામ વચ્ચે હ્યુમિલિએટ કરે છે, તમારું માન મર્યાદા નથી જાળવતો, એ પણ એક સેક્સ્યુઅલ હરેસમેન્ટ છે, એવું આ કાયદો કહે છે. તો ત્યારે તમે શું કરશો કે તમારી કંપનીની ઇન્ટરનલ કમિટી, જે તમામ કંપનીઝ માટે કમ્પલસરી છે, તો તમે એક લેટર લખશો, રિટન કમ્પ્લેન્ટ ફાઇલ કરશો ઇન્ટરનલ કમિટીને, જો એમ્પ્લોયર એમ્પ્લોઈઝની સંખ્યા દસથી વધુ હોય તો. હવે તમે એક લેટર ફાઇલ કરશો, તમારી એક કમ્પ્લેન્ટ ફાઇલ કરશો, તો આ જે કમિટી છે એ એક ઇન્ક્વાયરી કરશે કે ભાઈ, તમારી કમ્પ્લેન યોગ્ય છે કે કેમ. હવે તમને એવું થાય કે આ મેં એવું કીધું કે ઘરે કોઈ કામ કરતી મહિલા હોય ત્યાં તો કોઈ એમ્પ્લોયની સંખ્યા દસ કરતા વધુ હોવાની નથી, નાનું ઓર્ગેનાઇઝેશન છે ત્યાં બી સેમ, તો ત્યારે શું કરીશું? એવી સ્થિતિમાં શું કરીશું જ્યારે કોઈ મહિલા, બે થી ત્રણ મહિલાઓ છે, કામ કરે છે અને એની સાથે આવો બનાવ બને છે? તો આપણે ગવર્મેન્ટ લેવલ પર, જિલ્લા લેવલ પર એક લોકલ કમિટી હોય. તો તમને એમ થાય છે જિલ્લા લેવલ પર જવાનું, પ્રાંતિક બનાવ બન્યો હોય તો સાબરકાંઠાના સાબરકાંઠા લેવલ, હિંમતનગર લેવલ પર અમારે જવાનું? તો કે ના, સિટીમાં વોર્ડ લેવલ પર તેમજ તમામ તાલુકા લેવલ પર એક નોડલ અધિકારી એના માટે નિમિત્ત કરેલા હોય છે. તમારે તમારી કમ્પ્લેન માત્ર એમના સુધી પહોંચાડવાની હોય, એ કમ્પ્લેન પહોંચાડી દેશે. હવે આ થઈ પ્રોસિજર. હવે કમ્પ્લેન ફાઇલ થઈ ગઈ તો બે વસ્તુ થશે.
એક તો ઇન્ક્વાયરી થશે અને જો કમિટીને એવું લાગશે કે કમ્પ્લેન સાચી છે તો પોલીસ પાસે આવશે, પોલીસ કમ્પ્લેન ફાઇલ કરશે five zero nine B N S, five zero nine I P C અને બીએનએસની કલમ સેવન્ટી નાઇન અંતર્ગત પોલીસ કમ્પ્લેન ફાઇલ થશે. જો કમિટી એવો રિપોર્ટ કરશે કે ભાઈ હા, જે તે મહિલા સાથે આ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ બન્યું છે, તો વિધિન થ્રી મંથ્સ જ્યારે આ રિપોર્ટ આવી જશે ત્યારે પોલીસ એની કમ્પ્લેન્ટ ફાઇલ કરશે. હવે મેં સ્ટાર્ટિંગમાં એક સેન્ટેન્સ કીધું હતું કે knowledge is a super power and knowledge can be a biggest destruction. તો આવું શું કામ? હંડ્રેડ પર્સન્ટ જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ, ડોમેસ્ટિક વાયોલન્સના કેસીસ આપણા દેશમાં બને છે, એમાંથી બે ટકા કેસીસ એવા હોય છે કે જે કાયદાનો દુરુપયોગ કરીને મહિલાઓ દ્વારા ફાઇલ કરવામાં આવતા હોય. તો આ શું કામ થાય? કેમ કે એનામાં નોલેજ છે. હવે આ વસ્તુ જે આ કાયદો મેં કીધો એનું તમારા લોકો પાસે નોલેજ છે, તો ક્યાંક ને ક્યાંક તમને એવું થશે કે મારી સાથે કંઈ એ કોઈ તમારા એમ્પ્લોય જો તમને કઈ વસ્તુ માટે ખીજાઈ જશે, તમારા કામ માટે બોલી દેશે, તો તમે એમના વિરુદ્ધ આ પ્રકારનું કૃત્ય કરી શકશો. તો આ વસ્તુ આપણે નથી કરવાની. આ કાયદાને યુઝ અને મિસયુઝ બંને વસ્તુ માટે હું અહીંયા તમને મેં હાજર રાખ્યા છે કે યુઝ આપણે એટલી હદે કરીશું કે કોઈ મહિલા જે ખરેખર ખરેખર ભોગ બનનાર છે, આપણા ફેમિલી મેમ્બર હોય, આપણી બેન, friend, whatever it is, તો એમને આનો લાભ મળે અને મિસયુઝ નહીં કરીએ. કેમ કે જો બે ટકા કેસીસ બી મિસયુઝના આવી રહ્યા છે અમારી પાસે, ડોમેસ્ટિક વાયોલન્સ હોય, આ પ્રકારના કાયદા હોય, તો કદાચ એવું બને કે જે અઠ્ઠાણું ટકા સાચા કેસીસ બને છે એને આપણા લીધે ન્યાય ના મળે. એટલે ક્યારેય બી કોઈ બી કાયદો હોય, હું આ કાયદાની વાત નથી કરતી, મહિલાઓ દ્વારા આપણા માટે જો આટલું સરકાર વિચારી રહી છે, આપણા માટે આટલા સારા કાયદાઓ બની રહ્યા છે, તો આનો મિસયુઝ તો આપણે જિંદગીમાં ક્યારેય નહીં કરીએ. આ પ્રોમિસ તમારે પોતાને બી આપવાનું છે અને મને બી આપવાનું. હવે આ વાત થઈ પોશ પોલિસી અને પોશ એક્ટ. હવે મારો આજનો બીજો ટોપિક છે નવા કાયદા. તો નવા કાયદા કે જે તમને ખબર હશે, તમારી સ્કૂલ્સમાં ઘણીવાર પોલીસ તરફથી આવા સેશન્સ થયા હશે, તમને ઉપર છેલ્લી થોડી વાતોની ખબર હશે કે what is new laws, B N S શું છે, બીએનએસએસ શું છે, બધી જ તમને લગભગ ખબર હશે. તો હવે નવા કાયદાની જો આપણે વાત કરીએ તો અંગ્રેજો સમયના કાયદા હતા, કઈ સાલમાં બનેલા હતા કોઈને ખબર?
આજરોજ માનનીય ડીઆઈજી સર તેમજ એસપી સાબરકાંઠા શ્રી તરફથી મળેલ સૂચનાને અનુરૂપ મહિલા સશક્તિકરણ અને મહિલા જાગૃતિને લગત એક સેમિનારનું આયોજન અહીંયા ટાઉન હોલ હિંમતનગર ખાતે કરવામાં આવેલ હતું, જેમાં તમામ સ્કૂલ તેમજ કોલેજમાંથી મળીને આશરે સાડા સાતસો જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી હતી. જેમાં સાયબર ક્રાઇમ છે, પોક્સો છે, પોશ પોલિસી છે વગેરે લગત ટ્રાફિક અવેરનેસ છે, તેમજ તમામ જે પોલીસની શી ટીમની કામગીરી છે એમને લગત વક્તવ્ય આપવામાં આવ્યું હતું અમારા પોલીસ ઓફિસર્સ, પીએસઆઈ શ્રીઓ તરફથી તેમજ મારા તરફથી. અને આ કાયદામાં તમામ લોકોએ ઉત્સાહભર હાજર રહ્યા તેમજ પાર્ટિસિપેટ કર્યું, જેથી આ આ સમગ્ર ઇવેન્ટ છે ખૂબ જ સક્સેસફુલ સાબિત થઈ છે. અને
ખાસ કરીને મેડમ વાત કરું, ભારતીય દંડ સંહિતા અને નવા કાયદાની વાત કરું, શું?
યસ યસ રિસન્ટલી આપણે નવા કાયદા છે, બીએનએસ છે, ભારતીય દંડ સંહિતા છે, એવા ત્રણ જે નવા કાયદાઓ છે એની અમલવારી કરવામાં આવી છે સમગ્ર દેશમાં. તો એની જાગૃતિના લગત મુખ્યત્વે આ સેમિનાર હતો. તો એમાં બી જે નવી કલમ છે, નવા ઉમેરા થયા છે, જેમ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે, ટેરરિસ્ટ છે, મોબ લિન્ચિંગ છે વગેરે જેવી જે સૌથી અગત્યની કલમો છે જે પહેલાં બીએ આઈપીસીમાં ન હતી અને હાલ બીએનએસમાં જેનો ઉમેરો કરવામાં, તેમજ મહિલાઓને લગતી જે કલમો છે એ તમામનો ઊંડાણપૂર્વક રીતે વક્તવ્ય આપવામાં આવ્યું અને એના રિલેટેડ કોઈ બી જો પ્રશ્નો હોય છે એમના તો એ બી સોલ્વ કરવામાં આવ્યા આજના સેમિનાર.
વિદ્યાનગરી બીસીએ કોલેજમાંથી આવું છું. મારું નામ ખારવા પલક બળવંતભાઈ છે. આજે જે આ આ કાર્યક્રમ થયું છે એ ઉપલબ્ધ અમને બહુ જાણકારી મળી છે. સાયબર ક્રાઇમ વિશે જાણવા મળ્યું છે કે શેનાથી બચાવ થાય છે, શું થાય છે, એ અંતર્ગત અમને બધું જાણવા મળ્યું છે. અને મારી આ જ રિક્વેસ્ટ છે કે બધી કોલેજ, સ્કૂલ જે પણ હોય છે ત્યાં આગળ જઈને તમે આ બધું કાર્યક્રમ કરો, જેનાથી બધી છોકરીઓને અને બધાને ખબર પડે કે આ સાયબર ક્રાઇમ શું છે, શું નહીં. ધન્યવાદ.